અરે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા.
અરે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા.
સાવરે સોનાની એની 2.5 ફૂટની કાયા.
સાવરે સોનાની એની 2.5 ફૂટની કાયા.
હારે એને આંખોમાં બ્રહ્માની ખુમારી, મોરારી આવ્યા માગવા.
અરે એની આંખોમાં બ્રહ્માની કુમારી, મોરારી આવ્યા માગવા.
સાવરે સોનાની એની 2.5 ફૂટની કાયા.
સાવરે સોનાની એની 2.5 ફૂટની કાયા.
હારે એની આંખોમાં બ્રહ્માની ખુમારી, મોરારી આવ્યા માગવા.
અરે એની આંખોમાં બ્રહ્માની કુમારી, મોરારી આવ્યા માગવા.
લલાટે લગાડી એને ઉજળી ભભૂતિ.
લલાટે લગાડી અને ઉજળી ભભૂતિ.
હારે એને ખંભે જનોઈ ત્રણ તારી, મોરારી આવ્યા માગવા.
અરે એને ખંભે જનોઈ તારી, મોરારી આવ્યા માગવા.
માથે ફરુકે એના કેશના લટોરિયા.
માથે ફરુકે એના કેસના લટુરિયા.
હારે એની નજરોમાં કેસે દુનિયા સારી, મોરારી આવ્યા માગવા.
અરે એની નજરોમાં કેસે દુનિયા સારી, મોરારી આવ્યા માગવા.
કમર કસીને એણે વાળી લંગોટી.
કમર કસીને એણે વાળી લંગોટી.
હારે 14 બ્રહ્માંડના નાથ બન્યા ભિખારી, મોરારી આવ્યા માગવા.
અરે 14 બ્રહ્માંડના નાથ બન્યા ભિખારી, મોરારી આવ્યા માગવા.
હાથે લીધી લાકડીને હાથમાં છે કમંડલ.
હાથે લીધી લાકડીને હાથમાં છે કમંડળ.
હારે એ તો આવ્યા બલીને દ્વારે, મોરારી આવ્યા માગવા.
અરે ઈ તો આવ્યા બલીને દ્વારે, મોરારી આવ્યા માગવા.
બલી રાજા કહે ભૂદેવ પધારો.
બલી રાજા કહે ભૂદેવ પધારો.
અરે ભૂદેવ માગી લો ને મરજી તમારી, મોરારી આવ્યા માગવા.
અરે ભૂદેવ માગી લો ને મરજી તમારી, મોરારી આવ્યા માગવા.
રાજનો જોઈએ મારે પાટનો જોઈએ.
રાજનો જોઈએ મારે પાટનો જોઈએ.
હારે બલી વિચારીને કરજો દાતારી, મોરારી આવ્યા માગવા.
અરે
વિચારીને કરજો
દાતારી, મોરારી આવ્યા માગવા.
હારે બલી વિચારીને કરજો દાતારી, મોરારી આવ્યા માગવા.
અરે બલી વિચારીને કરજો દાતારી, મોરારી આવ્યા માગવા.
3.5 ડગલા પૃથ્વી રે જોઈએ.
3.5 ડગલા પૃથ્વી રે જોઈએ.
હારે બલી વિચારીને દેજો પાણી, મોરારી આવ્યા માગવા.
અરે બલી વિચારીને દેજો પાણી, મોરારી આવ્યા માગવા.
હાથમાં લીધી જારીને હાથમાં લીધું પાણી.
હાથમાં લીધું જારીને હાથમાં લીધું પાણી.
હાલે ઓલા અદેખા ગુરુએ રોક્યા વારી, મોરારી આવ્યા માગવા.
અરે ઓલા દેખાય ગુરુએ રોક્યા વારી, મોરારી આવ્યા માગવા.
વિચારીને દેજે બલી બધું વયું જાશે.
વિચારીને દેજે બલી બધું વયું જાશે.
વિષ્ણુ આવ્યા વામન રૂપે, મોરારી આવ્યા મોગવા.
વિષ્ણુ આવ્યા વામન રૂપે, મોરારી આવ્યા માગવા.
બલી રાજા કહે મારો યજ્ઞ રે લાજે.
બલી રાજા કહે મારો યજ્ઞ રે લાજે.
અરે હવે કરાવો સંકલ્પ આજે, મોરારી આવ્યા માગવા.
અરે હવે કરાવો સંકલ્પ આજે, મોરારી આવ્યા માગવા.
એવું કહીને સંકલ્પ કર્યા.
એવું કહીને સંકલ્પ કર્યા.
અરે ત્યાં તો બટુકે કાયા ને વધારી, મોરારી આવ્યા માગવા.
અરે ત્યાં તો બટુકે કાયા વધારી, મોરારી આવ્યા માગવા.
આકાશ પૃથ્વી પાતાળ ત્રણ ડગલા માયપા.
આકાશ પાતાળ પૃથ્વી ત્રણ ડગલા માયપા.
બલી રાજા કૃષ્ણજી બોલ્યા વિવેકથી વાણી.
વિષ્ણુજી બોલ્યા વિવેકથી વાણી.
હારે બલી અડધું ડગલું રહ્યું મારું બાકી, મોરારી આવ્યા માગવા.
હારે બલી અડધું ડગલું રહ્યું મારું બાકી, મોરારી આવ્યા માગવા.
બલી રાજા વિષ્ણુ જાણી શીશ નમાવ્યા.
બલી રાજા વિષ્ણુ જાણી શીશ નમાવ્યા.
હારે મારા મસ્તક ઉપર મેલો પગ, મોરારી આવ્યા માગવા.
હારે મારા મસ્તક ઉપર મેલો પગ, મોરારી આવ્યા માગવા.
મસ્તક ઉપર પગ મૂકી બલી પતાળે છાપ્યા.
મસ્તક ઉપર પગ મેલી બલી પતાળે છાપ્યા.
પછી વિવેકથી પ્રભુજી રે બોલ્યા.
પછી વિવેકથી પ્રભુજી રે બોલ્યા.
અરે બલી માગી લ્યો ને મરજી તમારી, મોરારી આવ્યા માગવા.
અરે બલી માગી લ્યો ને મરજી તમારી, મોરારી આવ્યા માગવા.
રાજન જોઈએ મારે પાટણ જોઈએ.
રાજન જોઈએ મારે પાટણ જોઈએ.
હારે મારે જોઈએ તમારી દરવાણી, મોરારી આવ્યા માગવા.
અરે મારે જોઈએ તમારી દરવાણી, મોરારી આવ્યા માગવા.
પ્રભુજી બંધાણા ને લક્ષ્મીજી મુંજાણા.
પ્રભુજી બંધાણા ને લક્ષ્મીજી મુંજાણા.
હારે રક્ષા બાંધી સોડાવી લીધા સ્વામી, મોરારી આવ્યા માગવા.
હરે રક્ષા બાંધી સોડાવી લીધા સ્વામી, મોરારી આવ્યા માગવા.
બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ને તેડાવ્યા.
બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ને તેડાવ્યા.
હારે એના ચાર ચાર મહિનાના વારા, મોરારી આવ્યા માગવા.
હરે એના ચાર ચાર મહિનાના વારા, મોરારી આવ્યા માગવા.
એવું કર જોડીને મોંઘીમાં બોલ્યા.
એવું કર જોડીને મોંઘીમાં બોલ્યા.
હારે ભક્તિ કરો તો બલિ રાજા જેવી, મોરારી આવ્યા માગવા.
હરે ભક્તિ કરો તો બલિ રાજા જેવી, મોરારી આવ્યા માગવા.
હારે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા.
હરે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.